ક્યાં ગઈ છે? ઓયડામાંય નથી. કોને ખબર ક્યાં મરી હશે, રામ જાણે.
હેતલબેન,
અરે વાહ, બહુ સારી સુંદડી ઓઢી છો તમે તો. મને આપશો પહેરવા?
હા લઈ લેજો, બસ પહેરજો.
હાલો.
હા, તમે હજી રસોઈ નથી બનાવી? આ હું કેટલા કપડાં ધોઈને આવી ગઈ.
કોઈ કીધું કે હું રસોઈ બનાવવા નથી એમ?
લે, હા, પરણીને આવીને એને પંદરથી વીસ દી થઈ ગયા, તમે હજી એક ટકે ચૂલા પાસે નથી ગયા.
તે હું શું કરવા જાઉં? અને જો આ જે વાત હોય ને સીધે સીધી કહી દઉં, આ મને કાંઈ રસોઈ બસોઈ બનાવતા આવડતું નથી.
તો તમારે મને પહેલાં કેવું હતું ને કે તમને રસોઈ બનાવતા નથી આવડતી.
હા, તે તમે મને કાંઈ પૂછ્યું તું?
એમાં
મને તો છે ને પૂછે એનો જવાબ હોય.
એવું થોડું હોય કે એક જ ઘરમાં રહેતા હોય ને પૂછી પૂછીને બધું કરવાનું હોય. હા, તમને રસોઈ બનાવતા નથી આવડતી તો તમારે મને કેવું હતું ને, હું હું કપડાં ધોવા ગઈ ત્યારે કે ભાભી તમે પહેલાં રસોઈ બનાવી નાખો, પછી તમે કપડાં ધોવા જાજો.
હા, તે કાંઈ તમે મારા બાપ છો કે તમને હંધુય કહું? હે?
અરે પણ તમે આવો જવાબ કા આપો છો? હું તમને પ્રેમથી ખાલી વાત કરું છું ને પૂછું છું તમને, હું બીજું કંઈ નથી કહેતી.
હા હા, બધા તમારા નાટક પ્રેમ પ્રેમના છે ને રેવા જ દ્યો. ખબર છે અમારા ભાઈ મોઢે હારું થાવું છે તમારે. આ તમારો ઓલો હકલો હકલા ભાઈ ના લાવવો છે ને એટલે
હવે એની વાત જ ક્યાં વચ્ચે આવી મારા ભાઈની? અત્યારે ખાલી મેં તમને રસોઈનું પૂછ્યું, એમાં મારો ભાઈ ક્યાં વચ્ચે આવી ગયો?
તે વશમાં આવે જ ને. આ કપડા ઘરના હંધાઈ કામ તમારે કરવાના હોય, મારે ન કરવાના હોય. અને રહી વાત આ તમારી, તો મને છે ને આમ તમે ગમતા જ નથી. આમ આમ શીતરી સડે તમને જોઉં ને ત્યાં.
તો જ્યારે લગ્નની વાત ચલાવી ત્યારે તમારે ના પાડી દેવી હતી ને.
એ અમારો ભાઈ એક નંબરનો ગાંડો છે કે તમારી જેવા, મતલબ કે તમારી જેવાને તો લાવ્યો, પણ હારવાર એના ઓલા હકલા ભાઈને હારવાર લાવશે અહીંયા.
હે, તમારા ભાઈના લગ્ન નહીં થાય અને મારા બા હયાત નહીં હોય ત્યારે મારા ભાઈને લાવવો જ પડશે ને, અને હાચવવો પડશે. મારી જવાબદારી છે, બેન છું મોટી.
હા, જોઈ વળી બેન, આ હુંય મારા ભાઈની એકની એક જ બેન છું. મારા લગન થાય તો હું કઈ આખું હા ગમતે બધું મારું પિયર લઈને નહીં જાઉં હારે.
જો બેન, તમારા ભાઈમાં છે ને કોઈ જાતની ખોટ નથી, અને મારા ભાઈમાં જન્મથી ખોટ છે, એને સ્વરપેટી બરાબર ચાલતી નથી એટલા હાટે.
તો હાલે જ ને, અડધી કલાક આમાં માણસો બેઠા હોય તો ઓહો હાલે એમ છે. ધંધો કરી એમ, ધંધો કરી કે એમ જ છે, ગળામાં વાંધો છે, હાથ પગ તો હાજે હારા જ છે ને.
કોઈ છોકરી ના દે તો એ ઘરે એકલો કઈ રીતે રહી શકે?
તો રહેવું પડે. એ તો તમે સોવો તે, નકર તમ નો હોત તો
તોની વાત અલગ હતી, હું ના હોત ને એ વાત અલગ હતી, પણ અત્યારે હું હયાત છું, બેન છું મોટી માં ઠેકાણે. અને જો તમારા કામ ના કરવું હોય ને ઘરના, તો તમ તારે કાંઈ વાંધો નહીં, હંધાઈ કામ હું કરી નાખાય, પણ તમે છે ને નાની નાની વાતમાં મારી હારે બાંધવાનું રહેવા દ્યો. આ જેદીની
કોઈ બાંધતું નથી. એટલે તમે કહેવા હું માંગો છે? બાંધવાનું રહેવા દ્યો એટલે. અને તમારે છે ને આ બધાની માં બનવાની કોશિશ નથી કરવાની.
હું કોઈની માં નથી બનતી. આ જે દિવસની પરણીને આવી ને એ દિવસની હું જોઉં જ છું કે તમારું વર્તન મારી હારે કઈ પ્રકારનું છે એ.
હા, તો કહી દઉં છું, મારા ભાઈને છે ને તમારી કાબુમાં લેવાની કોશિશ તો જરાય ન કરતા, નકર છે ને મારા જેવું ભૂંડું તો કોઈ નહીં થાય.
હેતલબેન, હું તમારી ભાભી છું.
તે નવાઈ કરી?
આ રીતે હાથ ના ઉપાડાય. કાલ સવારે તમારી પરણીને હારે જ જવું છે, ન કરે નારાયણ ને તમને આવી નણંદ મળી તો?
તમારે મારી ચિંતા કરવાની કાંઈ જરૂર નથી હો ભાભીજાન.
ભાભી તો મા ઠેકાણે કહેવાય, મોટી બેન કહેવાય. તમારે તેનું સન્માન કરવું જોઈએ, એને માન આપવું જોઈએ, પણ નહીં, હા તો ઉલટા ના ના બોલવાના શબ્દ બોલે છે. હા, તમને હું ગમતી જ નથી, તમને મારાથી વાંધો જ હતો તો તમારા ભાઈને તમારે ત્યારે જ ના પાડી દેવી હતી ને. હું સમજી જ ગઈ હતી એ સમયે કે તમને નથી ગમતું. મેં મારા ભાને પણ કીધું કે બા, મારે નણંદ જરાક અવળી છે, અલગ પ્રકારની માણસ છે.
હું કીધું તમે? કઈ સંભળાણું નહીં.
સારું નથી સંભળાણું ને એ જ સારું છે.
હા હા, તમે છે ને તમારું ભાષણ હો પાનાનું તમારી આગળ જ રાખો, મારે લેવાની કાંઈ જરૂર નથી. અને આ ઘરમાં હું કહું ને એમ જ થાય. ખોટા મારા ભાઈને તમારે કાબુમાં લેવાની કાંઈ જરૂર નથી હો.
મને કાબુમાં લેતા કોઈને આવડતા પણ નથી.
અને
હું પ્રેમ જ એટલો આપું છું ને કે અંધાઈના દિલ પ્રેમ આપીને જીતું છું.
રેવા દો ને, મને હંધી ખબર છે. આ બિલાડા જેવી માંજરી આખું છે, અને જે માંજરી આખું વાળા હોય ને એ એવા પેટ મેલા હોય ને કે વાત પૂછોમાં. હું સારી રીતે ઓળખું છું.
લગ્ન પહેલા જોવું હતું ને બધું, હવે લગ્ન પછી કહીને શું ફાયદો છે? હા, ઘરની વહુ તો બની જ ગઈ છું.
એ તો
અને જો તમને ના ગમતી હોય ને તો તમને તમારા ભાઈને તમે કહી દો, એટલે હું પ્રેમથી મારા બાપુની ઘરે પાછી જતી રહું, મારા પિયરે.
તમને વેમ છે કે તમે આ ઘરની વહુ બની ગયા. વેમ કાઢી નાખો. તમે આ ઘરની નોકરાણી છો, ફક્ત ને ફક્ત નોકરાણી, સમજ્યા?
હમ, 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 દવા હમ,
ભાઈ કેમ છે?
હમ, હમ, બેન.
મજામાં? તને સારું છે?
હા હા હા, એ એ એકદમ હા સારું. હા, હમ, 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 મજા.
બાની બાની તબિયત તો સારી છે ને?
હા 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 હા.
સમાચાર મળ્યા બાના કે એની તબિયત વધારે ખરાબ થઈ ગઈ છે એવા.
હમ, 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 કે કે કેન્સર કે કેન્સર હા આ આવ્યું છે.
હા ભાઈ, હા ભાઈ, મને ખબર છે ત્રીજા સ્ટેજમાં છે બા અત્યારે, અને તબિયત એ બહુ વધારે ખરાબ છે એ પણ મને ખબર છે. છેલ્લા શ્વાસ ગણે છે એની ઘડીના.
હમ, હમ, જો તું જરાય ચિંતા ન કરતી.
ચિંતા તો થાય ને ભાઈ, ચિંતા તો થાય ને. કઈ દીકરી એવી હોય કે જેના મા બાપ બીમાર હોય, જેની માને એની દીકરીની જરૂર હોય ને એની દીકરી એની પાસે ના હોય. હા, તું બાનું ધ્યાન તો રાખે છે ને સારી રીતે?
હા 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 એની દવા દવા લેવા જાતો હતો. તમારા ગામની માલપા જ મળે છે દવા.
તો તારે મને કેવડાવી દેવું હતું ને દવા જોઈએ તો હું લઈને ના દઈ જાત. હા, તું બાને રેઢા મૂકીને આવ્યો અત્યારે.
જો બાએ મને અહીંયા આવવાની જ ના પાડી હતી, પણ મને કીધું કે આજે ગામમાં વેદ વેદ છે ને એ એ એ દવા આપે છે.
હા ભાઈ, મને ખબર છે. હા, મને ખબર છે કે અમારા ગામમાં વેદ બાપા હારા છે, પણ તારે અમને એકવાર કેવડાવી દેવું હતું ને હું તારા બનાવીને મોકલો તેને લઈને. આ તું બાને રેઢા મૂકીને હું કામ આવ્યો? બાને કઈ જરૂર હશે તો, બાને કઈ ખાવું પીવું હોય છે તો બા શું કરશે એકલા?
મંજુ માસી ઘેરે છે ને,
એટલે મંજુબા ઘરે છે આપડા?
હું એટલે દવા લેવા નીકળ્યો તો હું પૂગી જાય હમણાં પાછો ઘેરે.
હા, તો વાંધો નહીં. હા, તને હું ઉતાવળ હતી મારા લગ્ન આટલા જલ્દી કરાવીને? અત્યારે બા કેટલા હેરાન થાય છે, એની સેવા કરવા માટે કોઈ નથી. હું હોત તો કેટલો ફાયદો રહેત, બાનું ધ્યાન રાખો, અટાણે ખાવા પીવાનું અને દવાનું હંધુય દે, પણ નહીં, તમને તો એ ઘરમાં ભારે પડતી હતી ને એટલે તમે લોકોએ મને કાઢી મૂકી વેલા હાર પરણાવીને.
જો એવું કાંઈ નથી. હા તો સમાજ, લોકો, હા આ બધા વાતો કરે. તું મોટી છો અને હું નાનો, એટલે લગન કરાવી દેવા પડ્યા.
હા, હું મોટી છું એ મારો ગુનો છે એમને? તું મોટો બહેનો હતો તને હું વાંધો હતો? મને મોટી બનાવીને વેલા હાર હારે મોકલી દીધી, ધક્કો મારી દીધો, બેન નડતી હતી તને એમ કહી દે ને ચોખ્ખા શબ્દોમાં. અત્યારે તો હાસુ કહું ને, મને તો દિને રાત બાની ચિંતા થાય છે કે બા બિચારા શું કરતા હશે, હું નહીં.
હું શું ને બા પાસે બાની જરાય ચિંતા ન કર. મને તું તું એમ કે કે હા હા હારિયામાં કેમ છે? હા હા, હંધાઈને હે?
હંધાઈને સારું છે, કોઈને કાંઈ વાંધો નથી.
હા,
અને હું પણ સારું જ છું ન્યા, હું પણ ખુશ જ છું, બધાય સારા છે. તો
તો પછી
હા, શું કહું ને, તો મારે આ બાની સેવા કરવા પણ આવવું છે, બાપાએ પણ આવવું છે, પણ શું થાય હવે લગ્ન થઈ ગયા એટલે હાહરું મૂકીને ઝાઝુ રોકાઈ પણ ના હગું ન્યા, એક દી કે બે દી રોકાઈ હગું.
હા, તો હમ ચિંતા હું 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 કામ કરે છે? હું હું ફોન કરીને પછી કુમારને, તું ને કુમાર હમ હમ બે બે આવજો ને. હા, એકાદો દી. હમ કાંઈ વાંધો નહીં.
હા, હવે તો એક દી જવાનું રહી ને, મારે ત્યાં બાપાએ પંદર વીસ દી રોકાવું હોય તો રોકાય તો હગું નહીં.
જો ઉપાધિ ન કરતી. હા હા, હાલ હું દવા લઈને જાઉં.
હા હા, અને છે ને શાંતિથી જાજે અને બાનું ધ્યાન રાખજે ને તારું પણ ધ્યાન રાખજે, અને કઈ કામ હોય ને તો તરત કેવડાવી દેજે, ખોટી ઉપાધિ ના કરતો.
હા હા, હાલ હું હું જાઉં. હમ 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 જય જય શ્રી કૃષ્ણ.
હા, સંભાળીને જાજે અને વેલા હાર પાછો ઘરે વયો જજે બાપા. હે જા હવે.
હું ઉપાધિ નહીં કરતી. હમ હમ.
શું થયું? કેમ ઉદાસ બેઠી છે?
ઉદાસ ને મનમાં તો બહુ બધા પ્રશ્ન છે, સત્તર વિચાર મનમાં આવે છે અત્યારે તો મને.
પણ શું થયું છે? એના વિચાર આવે છે? તારી તબિયત બરાબર નથી? દવાખાને જવું છે?
મારી તબિયત તો સારી જ છે, દવાખાને ક્યાંય નથી જવું. હું તો આ ઘરમાં લગ્ન કરીને આવી ને એ જ ખોટું કર્યું, એ જ મારી મોટામાં મોટી ભૂલ છે.
અરે આવું કાં બોલે છે? મેં તને કોઈ દી કંઈ કીધું છે? હે, તે તું આવું બોલે છો? તે લગ્ન કરી તે લગ્ન કરીને હું ભૂલ કરી છે?
તમે કાંઈ તમે કાંઈ નથી કહેતા, તમે કાંઈ નથી બોલતા, પણ તમારા બેન ડગલે ને પગલે મારું અપમાન કરે છે, ના બોલવાનું બોલે છે.
લે, એણે શું કીધું તને?
કાંઈ નહીં, આજે ખાલી એક રસોઈ બનાવવાનું પૂછ્યું મેં કે બેન તમે રસોઈ બનાવી નાખી, એ પણ હું બહાર કપડાં ધોવા ગઈ હતી એટલે તો કે મને રસોઈ નથી આવડતી, અને કેટ કેટલું સંભળાવી લીધું. સંભળાવ્યું તો દૂરની વાત છે, મારા ઉપર હાથ પણ ઉપાડી લીધો એણે તો.
અરે ખોટું બોલે છે એ. એને રસોઈ બનાવતા આવડે જ છે. હા, જ્યારે આપણા લગ્ન નહોતા થયા હે ત્યારે હું, બાપુ અને હેતલ ત્રણ જ આ ઘરમાં હતા અને હેતલ જ બધી રસોઈ બનાવતી. ખોટ
તો મને કાં આવું ખોટું બોલ્યા કે મને રસોઈ બનાવતા નથી આવડતી?
જો મારી વાત સાંભળ, હા છે ને હા, તે તારા ભાઈને અહીંયા લાવવાની વાત કરી છે ને, હા એ વાત એના મનમાં ઘર કરી ગઈ, પણ આ થોડોક સમય એના મનમાં રહે, હા પછી છે ને આપોઆપ નીકળી જાય. તું થોડોક સમય સહન કરી લે અને તું કાંઈક ઉપાધિ કરી માં ખોટી. હે હા, બીજું કાંઈ નથી તમ તારે.
ઠીક, એટલે મારા ભાઈને અહીંયા લાવવાની વાત કરી હતી, એને મનમાં ઘર કરી ગઈ છે. એને નતું ગમતું તો લગ્નની ના પાડી દેવી હતી ને.
અરે પણ એ તારે,
પેલા બોલી કરીશ હતી ને કે મારો ભાઈ અહીંયા આવશે, તે સમયે તમારે કહી દેવું હતું ને કે નહીં, તમારો ભાઈ અહીંયા આવશે, અમને નહીં ગમે.
અરે પણ મેં ક્યાં ના પાડી છે? હા ભલે ને તારો ભાઈ આવે, હું ક્યાં ના પાડું છું, પણ આ હેતલ છે ને, આ આ જો હા થોડોક સમય આવું રહે મનમાં, પછી અહીંયા આવી જાય પછી શું થવાનું છે? અને આ જો હા તારા બાની તબિયત ખરાબ છે, તને ખબર છે ને પાછી?
ખબર છે, મારો ભાઈ મળ્યો તો
હા તો પછી તું, અરે તારો ભાઈ મળ્યો તો તો એને ઘરે લેતું હોય ને, હે હા બારોબાર વળાવી દેવાય એને.
કેમ ઘરે બોલાવું? હેતલબેન કેવું બોલે છે તમને ખબર છે ને? જ્યારે હોય ત્યારે રોજ ઉઠીને મારા ભાઈ વિશે કંઈક ને કંઈક બોલે છે. હવે મારા ભાઈને જન્મથી જ ખોટ છે, એમાં એનો બિચારાનો શું વાંક છે?
અરે જો તું ચિંતા ન કર, હા હું છે ને એને કહી દે, એ તને નહીં કાંઈ કહે, બસ તમ તારે તું ખોટી ઉપાધિ કરી માં એની. અને આમ જો આ બધી વાતને છે ને મનમાં નહીં રાખવાની, હા કાને સાંભળીને આ કાને કાઢ નાખવાની. એ ભલે ને બોલ્યા કરે, હું તને કંઈક કહેતો હોય તો તું મનમાં લે ને, હા બીજાની વાત શું કામ મનમાં લઈશ તું?
હા, પરણીને આવીને હજી વીસ જ દિવસ થયા, વેદીમાં તમારી બેને ચાર વખત મારી ઉપર હાથ ઉપાડી દીધો છે અને હવે તો મારા વાળ પણ ખેંચવા માંડ્યા છે. તો હું મારે સહન જ કરવાનું વગર વાકે? મારો વાંક શું છે? તમારે લગ્ન કરી રહે મારો વાંક છે ને?
જો હું એને છે ને મારી ભાષામાં કહી દે, હવે તારી ઉપર હાથે નહીં ઉપાડે ને તને કંઈ હેરાન નહીં કરે, બસ હવે શાંતિ.
એવું તમે એને બે વાર કીધું છે, સમજાશે? ગયા વખતે તમે મને કીધું હતું કે કંઈ વાંધો નહીં, હું મારી બેનને સમજાવી દઈ આઠ દી પહેલા. સમજા નો સમજા ને?
જો આ વખતે હું એને કડક શબ્દોમાં કહી દે, હવે બીજી વાર આવું નહીં કરે.
હજુ તો મારો ભાઈ રહેવા નથી આવ્યો ત્યાં આટલી હેરાન કરે છે, તો મારો ભાઈ અહીં આવશે તો શું થાય? ન કરે નારાયણ ને મારા બાને કાલ સવારે થઈ ગયું તો? હા, તમને ખબર છે મારા બા અત્યારે ખાટલા બહુ છે.
અરે હું જાણું છું, પણ તું આવું અશુભ હું કામ બોલે છે? હા બાને કાંઈ નહીં થાય, હે આ બધું બાને સારું થઈ જાય, જો આવું ન બોલાય. અને તું છે ને હા બધી વાતને મનમાં ન રાખ, હે એને એનું તારે ગણીને ગાંઠે નહીં બાંધવાનું. તું મારી સામું જો ને, હું તને કાંઈક કહેતો હોય ને તો વાત બરાબર છે.
આખો દી રહેવું તમારે હેતલબેન ભેગું ને તમારે ભેગું ક્યાં રહેવું? સો હું તમને કહી દઉં છું કે મારો ભાઈ અહીંયા આવ્યો ને હેતલબેન આમ નામ રહે ને અને આમ નામ કરશે ને તો હું ને મારો ભાઈ આ ઘર મેલીને વયા જાઉં ગમે ત્યાં.
અરે ના ના, તારે ક્યાંય ક્યાં જવાની જરૂર નથી, એવું કાંઈ નહીં થાય. એ ખોટી વાત કરીમાં અને એવું ખોટું વિચારમાં, હા આપણે જેવું વિચારીને એવું થાય, એટલે છે ને તું ખોટું વિચારતી નહીં કાંઈ તમ તારે. હું એને કહી દઈ, એ તને કાંઈ નહીં કહે બીજું, બસ હવે.
એ તો જેની આંખની સામે બનાવ બનતા હોય ને એ જ સમજી શકે છે. તમે જ જોયું નથી કે હેતલબેન મારી હારે કેટ કેટલું કરે છે. જે દિવસે તમે તમારી આંખે જોઈ જાઓ ને એ દિવસે તમે તમારી બેનને આ ઘરમાંથી કાઢી મૂકો, એટલે એટલું વર્તન કરે છે મારી હારે ખરાબ.
તો હું જાણું છું એના સ્વભાવને, હા પહેલેથી જ છે ને આ વાત તે શરત મૂકી હતી ને એને નહોતી ગમતી, એટલે જ એ આવું કરે છે, એ બધું જાણું છું. પણ હવે છે ને હું એને કહી દઈ એટલે તને બીજી વાર નહીં કહે, બસ હવે તું શાંત થઈ જા.
જોઈએ અંદર મને કામ કરવામાં બાકી કાંઈ વાંધો નથી, જેટલું કામ કહે ને એટલું હંધુય કામ કરી નાખીએ. બસ ખાલી એક મીઠા મોઢે બોલાવે ને તોય મારા માટે ઘણું છે તમારા બેન.
જો હા છે ને, ઘરે કોઈને ભરે કોઈ એવું ન કરે. હવે એ બોલે એમાં મારો શું વાંક છે? તું મારી હારે પ્રેમથી વાત ન કરી તો પછી મારે કોની હારે વાત કરવી? તું જ કે. હે, એક તું આખો દી કામ કરી કરીને થાકીને ઘરે આવ્યો હોય અને રાતે આવીને આજ પળોજન કરું તો મારા જીવને થોડી શાંતિ હોય. જો તું ઉપાધિ કરીમાં, હું બેઠો છું ને, હું બધું સંભાળી લઈશ. શા માટે તું તારા મન ઉપર બોજ રાખે છે? અને જો હા આપણે છે ને, હા એક બે દિવસમાં આપણે તારા બાના ઘરે જઈ આવશું. તારા બાને મજા નથી ને એટલે, અને એવું લાગે ને તો તારે દસ બાર દી પંદર દી રોકાવું હોય ને તો તારે રોકાજે બા પાસે, બસ.
હું તો પરણીને આવી ને તે દિવસનું મને જવાનું મન થાય છે. વળી કે હું કહીશ ને કે મારા બાપાએ જાવું તો ઘરમાં વધારે ઝઘડા થાય, એટલે જ નથી બોલતી.
ભલે કાંઈ ઝઘડા નહીં થાય, મેં કીધું છે ને કે હું તને લઈ જાય, બસ. હવે તારા જીવને શાંતિ ને. હવે મને ખાવાનું આપી કે કે હાથે લઈ લો?
હા હાલો, ના આપી દઉં.
હાલો પીથા.
હમ હમ બા,
હા
મોટી બેન મળી હતી, ખબર અંતર પૂછતી હતી તમારા.
હા હા
મેં કીધું હા સારું છે, ચિંતા કરતી નહીં, પણ
હમ હા તો
બહુ બહુ ઉપાધિ કરતી હતી તમારી.
તો તને તારે કહેવાય ને કે બાને મળવા તો અવાય, એક આંટો તો દેવાય ને.
કીધું ઈ ઈ કે હું હું અત્યારે જ બાની સેવા કરવા હારું આવી જાવ, હા એટલે તારે ઉપાધિ ઓછી.
હમ,
મેં તો તરત જ કીધું કે રે આવવાની કોઈ જરૂર નથી, હું છું ને.
હા
હા હા બાની હા હારામાં હારી સેવા કરું છું.
હા બ-
હા એ તો હા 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 હમણાં હા હારો હાર આવવા માંગતી હતી.
આ એવું છે ના, તો બધાની દીકરીઓ તો હારે જોઈને કઈ પિયર થોડી સોંપતી હોય દીકરા ને, સોરીઓ પણ ને એટલે હારે જ હારી.
હમ
હવે આપણે તો હવે કાયમ નું એવું રહ્યું. મારી તો હવે બીમારી છે ને તું એકલો થાય છે એમાં મને થોડી ચિંતા થાય છે.
બા, હું ક્યારેય એકલો નહીં પડું કાંઈ. તમે છો ને, તમને
હા
કા- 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 કાંઈ નહીં થાય.
હા હા.
એ તો હા, કે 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 કેન્સર હા હમ, હમ, મટી જાય જ.
મત
હા હા.
હા.
હમ, મટી જાય તો તમને તે.
હા, એ તો તું છે ને તો બેટા મને દવાખાને અમદાવાદ ને બધે લઈ લઈને જાય છે તે સારું છે, મને તારો સહારો છે. અને મને કઈ થાય તો તારું કોણ એ મને ચિંતા ખાઈ જાય. હું કોઈ સારી સોરી જોઈને દીકરા લગ્ન કર લે ને.
ક- હમ, કા- કાંઈ નહીં ત- થવા દો. હું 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 શું ને હા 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 વાત રહી લગ્નની, થાય તો હા હા તે ઠીક, નકર હું હું કુ- કુ- કુંવારો તે હા હમ, હમ, બરાબર બરાબર જ છું.
તું કુંવારો બરાબર છે, તારી તે બધી વાત એવી છે, પણ એક આ માનો જીવ ના ચાલે દીકરા. માનો જીવ માને કે મારા દીકરો મને કઈ થાય તો મારા દીકરાનું કોણ છે?
રો રોમાં બા છે ને, હા હા ભગવાન હા હા હવ હવ હા હારાવાના કરશે જ તે. કાંઈ કાંઈ ઉ- ઉ- ઉપાધિ નહીં આવવા દે.